વાત કરવી છે આપણા રાજ્ય ગુજરાતની કે જ્યાં જીવની કિંમત શૂન્ય છે. માણસ મરે તો ભલે મરે, તેની કોઈ કિંમત ના હોય, પરંતુ હવે તો આપણે એ નામને યાદ કરવાથી પણ રહ્યા, એ નામને ફરિયાદમાં લખવાથી પણ રહ્યા, ત્યાં સુધી આપણી માનવતા મરી પરવારી છે. ઘટના છે કચ્છની. 20 લોકોની સાથે સંકળાયેલો મામલો છે, પરંતુ પોલીસે કર્યું શું? શું આ કંપની કોઈ દબાણ સર્જી રહી હતી? શું આ કંપનીના દબાણવશ થઈ અને પોલીસે કામગીરી નબળી કરી છે? આવા સવાલો સ્થાનિકોના મનમાં પેદા થવા લાગ્યા છે. પણ કારણ શું છે, વિગતે સમજીએ આ ઘટનામાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ દેશમાં ગરીબો માટે ન્યાય મેળવવો કેટલો સહેલો છે તેના વિશે આપણે સૌ જાણીએ છીએ. આ રાજ્યમાં, આ દેશમાં ગરીબ પેદા થવું ને એ પણ પાપ અને ગુનો છે એવું આપણે જાણીએ છીએ. તો વાત છે કચ્છની કે જ્યાં ગરીબ મજૂરો હતા અને આ મજૂરો મજૂરી કામ કરવા માટે નીલકંઠ કોનકાસ્ટ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની કે જે કચ્છના વડાલા ગામ ખાતે સ્થિત છે ત્યાં હતા અને ત્યાં મજૂરી કામ દરમિયાન એક માચડો કે જેને પ્લેટફોર્મ તરીકે ઓળખાવવામાં આવે છે એ તૂટી પડે છે, કારણ કે એ પ્લેટફોર્મની કોઈ મંજૂરી લેવામાં નહોતી આવી અને એટલી તકેદારી સુદ્ધા લેવામાં ન આવી કે 20 મજૂરોને એક માચડા પર ચડાવ્યા છે અને 100 બોરી કાસ્ટિંગના પાવડરને પણ ચઢાવ્યો છે. આ પ્લેટફોર્મ તૂટી પડ્યું અને સાથે રાજ્યની આબરૂના ધજાગરા થયા અને ગુજરાતની પોલીસ પર સવાલો પેદા સ્થાનિકો કરતા થયા, કારણ કે આ માચડા નીચે 20 લોકો દબાયા, એક મહિલાનું મોત થયું. પોલીસ ફરિયાદમાં નામની ક્યાંય પણ ઉલ્લેખ જોવા મળતો નથી. 19 લોકો ઘાયલ છે પોલીસ ફરિયાદ કહે છે, પરંતુ ફરિયાદમાં 2 દિવસ સુધી પોલીસે 19 લોકોના નામ સુદ્ધા મેળવવાની તપાસ નહીં કરી હોય ત્યારે જ એફઆઈઆરમાં આ નામ નહીં હોય. ફરિયાદની અંદર કોઈ સગીર વયનો બાળક છે કે નહીં તેના વિશે પણ કોઈ વાત કરવામાં નથી આવી. જ્યારે આ મામલે અમે અમારા સૂત્રોને કામે લગાવ્યા ત્યારે સ્થાનિક પત્રકારો કથિત રીતે એક વિડીયોના આધારે કહી રહ્યા છે કે એક વ્યક્તિ છે જે સગીર હતો અને તે પણ ઇજાગ્રસ્ત થયો છે આ ઘટનામાં. તો આ મામલાને ડામવો શા માટે પડે છે? શું કંપની દબાણ કરે છે કે સરકારને આબરૂ બચાવવી પડે તેમ છે? શું આ કચ્છના રાજનેતાઓની જવાબદારી નથી? અને આ સગીર વયના બાળક મામલે ગુનો નોંધી આગળની કાર્યવાહી ક્યારે થશે એ સવાલને તો છોડીએ, 2 દિવસ મોડી નોંધાયેલી આ એફઆઈઆર અને હવે આ ઘટનાને 4 દિવસ વીતી ગયા છે છતાં પણ કોઈની ધરપકડ કે અટકાયત પણ નથી કરી શકી કચ્છના મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા. તો આપણે આ મામલે વિચારવું પડશે. આજ પોલીસ અધિકારીઓ કચ્છના મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનના પીએસઆઈ નિર્મળસિંહ વિશે નવજીવને જ એક અહેવાલ બતાવ્યો હતો કે વરસાદના પૂરમાં લોકોના જીવ બચાવવા તેઓ પોતાના જીવની બાજી લગાવી રહ્યા હતા, પરંતુ હવે આજે વખત આવ્યો છે, એમના જ વિસ્તારની આ ઘટના છે, પરંતુ તપાસ કરે છે તેમના ઉપરી અધિકારી પીઆઈ તો જોઈએ હવે કે આ જ પ્રકારની જાનની બાજી કચ્છ પોલીસ ફરી લગાવે છે આ 20 લોકોના ન્યાય માટે. શું આ મામલાને ઢાંકી દેવાના પ્રયાસો થઈ રહ્યા છે? શું આ મામલામાં આગળની કાર્યવાહીઓ અટકાવવા માટેના પ્રયાસ થઈ રહ્યા છે? આવા સવાલો જ્યારે કચ્છની સામાન્ય જનતા કરવા લાગે ત્યારે વિચારવું કે ગુજરાત પોલીસ મહાન છે કે આ પ્રકારની કંપનીઓ. આપણે તક્ષશિલામાં લોકો ગુમાવ્યા, આપણે હરણીકાંડમાં ગુમાવ્યા, રાજકોટના અગ્નિકાંડમાં, મોરબીના ઝૂલતા કાંડમાં પણ લોકો ગુમાવ્યા, પણ તેમના ન્યાય વિશે આજે પણ આંદોલનો થાય છે. આ રાજ્યમાં આજે પણ કોંગ્રેસ ન્યાય યાત્રા ચલાવી રહી છે, તો કેટલાક સ્થળો પર ધરણા પ્રદર્શન ચાલે છે, હાઈકોર્ટમાં પિટિશનો ચાલે છે, અને આ બધું જ ન્યાયથી તેમને કેટલું નજીક લઈ જાય છે તેને લઈને પણ લોકોના મનમાં સવાલ છે. આ રાજ્યની આબરૂ છે અને આ રાજ્યની આબરૂ હવે વધારે દાવ પર લાગી રહી છે, કારણ કે આવી ઘટનાઓ મામલે જો રાજ્ય સરકાર ગંભીરતાથી પગલાં નહીં લે તો લાગશે કે આ રાજ્ય પર કંપનીઓનું સામ્રાજ્ય છે. જોઈએ આ મામલે હવે કચ્છમાં શું થાય છે, કચ્છ પોલીસ આ મામલાને કેટલું ગંભીરતાથી લે છે, કારણ કે તેઓ તો આ લોકોના નામ સુદ્ધા લખવાનું ભૂલી ગયા હતા, એટલે કે તેમના મન કદાચ લોકોના જીવની કિંમત શૂન્ય હશે, આ પણ સવાલ થાય છે. આ જ પ્રકારની ઘટના, આ જ પ્રકારના અહેવાલ અને સમાચાર કે જે દબાયેલા છે, ઢંકાયેલા છે અથવા ઢાંકી દેવામાં આવ્યા છે, એ બધું જ જો તમારે જોવું છે તો પડદા પાછળની કહાની Navajivan News તમને કહે છે. માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.